નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડિયા પૂર્વ ગામે વોર્ડ નંબર બેમાં પીવાના પાણી અને બારેમાસ કિચડથી ગ્રામજનો ત્રાહિમામ. વોર્ડ સભ્ય અને ડેપ્યુટી સરપંચને રજૂઆત કરવા જતા ડેપ્યુટી સરપંચે અભદ્ર ભાષાનો પ્રયોગ કરી રજૂઆત કરવા જનારને અપમાનિત કર્યા. તમે મને વોટ આપ્યો નથી એટલે તમને કંઈ જ સુવિધા મળશે નહીં. તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો. કલેક્ટર પાસે જાઓ કે ડીડીઓ પાસે જાઓ કે નેતા પાસે જાઓ, મને કોઈ ફરક પડતો નથી. તે રીતનો કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે બેફામ વાણી વિલાસ કર્યો હોવાનો સ્થાનિકોએ કર્યો આક્ષેપ.
પાંચ દિવસથી નળ નથી આવ્યા અને હિતેશભાઈ નટવરભાઈ કલાલને કહેવા ગયા કે સરપંચ, અમારા નળ નથી આપ્યા તો જરા નળ હારું કહો ને, ગંદકી થાય છે સ્કૂલના છોરાને આવવા જવા. તો કે હું તમારા વોટથી કોઈ ડેપોટી નથી મળ્યો, તમારા નેવું વોટ મને નથી મળ્યા, અનવરભાઈને મળ્યા છે નેવું વોટ, એમ કહેવા માંગે છે. તો અમે એમ કહેવા માંગીએ કે ભલે અમે વોટ નથી આપ્યા, પણ અમને સત્તા પર તો તમે બેઠા છો, તો તમે આ પાણીની સમસ્યા દૂર કરો. તો કે પહેલાં તમે આ સોસ ખાડા કરાવો. તો એ અમારામાં હવે પોતપોતાના ઘેરે જઈને કહેવાનું, એ પંચાયતમાં હવે પંચાયત કહેવા જાય કે ભાઈ, જેનું પાણી વેરાય એ સોસ ખાડા કરાડે, આવા શબ્દ વાપરે છે. અને હું ગયો તો મને ગાળો બોલી છે, ચાલ અહીંથી જતો રહે એમ કે એવી બધી ગાળો બોલી છે હિતેશભાઈ કલાલે મને સવાર સવારમાં કહેવા ગયો હતો. એટલે આ પાણી હારું આખો દિવસ પાંચ દસ દાડે ને સામેની લાઈનમાં દસ મોમેડનના મકાન છે, એ લાઈનની અંદર એક જ વાત છે કે નળ હાલવાના હોય તે દાડે એમ કે કુવા પર લાઇટ નથી, પાઇપ ફાટી ગઈ છે, નળ હાલે વીસ મિનિટ નળ હાલે. આજે નળ કરોડિયામાં હાલવાનું ના કીધેલું તે છતાં બે લાઈનોને બીજાને નળ આવેલા છે. તો અમારું એમ કેવું કે તારે ભાઈ અમારે દસ મકાનમાં નળ ના આપવા હોય તો નળ કનેક્શન કાપી નાખ, તારે લાઇટ કાપી નાખવું હોય તો કાપી નાખ, જે કરવું એ કરી નાખ, તું આવી રીતે નથી કરે, એમ કેવું છે અમારું. બસ.
શું નામ તમારું?
ફારૂકભાઈ મુસ્તાકભાઈ ગુડાળા, કરોડિયા પૂર્વ રહેવાનું.
હા, તો દર્શક મિત્રો, આપ અહીં દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે કરોડિયા પૂર્વ ગામનો વોર્ડ નંબર બેનો વિસ્તાર છે. અહીં બારે માસ કિચડથી રસ્તાઓ ઉભરાય છે અને અહીંના રહેવાસીઓને નળનું પીવાનું પાણી પણ મળવા પામતું નથી. આ બાબતે આજે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફળિયાના સ્થાનિક રહીશોએ કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેના સભ્ય અને કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલને રજૂઆત કરવા માટેનું નક્કી કર્યું હતું અને આ બાબતે ફળિયાના સ્થાનિક રહીશે કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને રજૂઆત કરી હતી. ત્યારે આ વેળાએ ડેપ્યુટી સરપંચે એકદમ ઉશ્કેરાઈ જઈને રજૂઆત કરનારને બેફામ અભદ્ર ગાળો બોલી હતી અને બેફામ વાણી વિલાસ કર્યો હતો અને કહ્યું હતું કે તમે લોકોએ અમોને વોટ આપ્યા નથી એટલે અમે તમને કોઈ પણ પ્રકારની સુવિધા પૂરી પાડીશું નહીં. આ બાબતે તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો. આ બાબતે તમે કલેક્ટરને પણ રજૂઆત કરી શકો છો અને ડીડીઓને પણ રજૂઆત કરી શકો છો. તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો, હું તમને કોઈ પણ જાતની સુવિધા પૂરી પાડીશ નહીં. આ રીતનો કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે અરજદારને જવાબ આપ્યો હોવાનું અરજદારે આક્ષેપ કર્યો છે. તો શું સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવા જવાબો આપી શકે? આ બાબતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરીને જરૂરી પગલાં લેવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. જ્યારે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાનો ચૂંટાયેલો પ્રતિનિધિ જો તેમ કહેતો હોય કે મને જિલ્લા વિકાસ અધિકારીની કે કલેક્ટરની કોઈની પણ બીક લાગતી નથી, તો પછી આવા સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓને આટલી બધી સત્તા આપી કોને? વધુમાં વાત કરીએ તો કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેમાં રહેતા સત્તારભાઈ ગાંડા નામના એક વયોવૃદ્ધ વ્યક્તિના મકાનની આગળ છેલ્લા બે વર્ષથી કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેના ઘરોનું ગંદુ પાણી એકઠું થાય છે. તેના પગલે આ વયોવૃદ્ધ વ્યક્તિ કેટલાય વખત બીમાર પડ્યો છે. આ વયોવૃદ્ધ વ્યક્તિએ આ બાબતે કેટલીય વાર રજૂઆત કરી છે, પરંતુ કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આ સમગ્ર બાબતે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગંભીરતાથી નોંધ લેવામાં આવે અને કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના આ ડેપ્યુટી સરપંચ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર બેના સ્થાનિકોની પ્રબળ માંગ ઉઠવા પામી છે.
આ ફળિયામાં પાંચ દાડાથી નળ નતા આવતા. કેટલા દાડાથી? પાંચ દાડાથી. નળની વારી અમારી. આજે નળ આલ્યા એને કરોડિયામાં નળ ચાલુ કર્યા. રામુભાઈને મેં કીધું કે આ લાઈનમાં કેમ નળ આવ્યા? તો આ લાઈનમાં નળ અમે આલશું એમ કીધું. તમારી લાઈનમાં પાણી વેરાય એનો ખાડા ચોસ ખાડા પોતપોતાને ઘેરે બનાવો તો જ નળ આલું એમ કીધું એને. અને બીજું પ્લસ એ એમ કે તમે ચાલે કર લો, નળ નહીં આવે એમ કીધું મને હમણે. અને તઈ તો નળ આપીશ એમ કે.
ઈ એટલે કોણ?
હિતેશ ડેપોટી, હિતેશભાઈ સરપંચ ડેપોટી જાતે એવું કે કે હું તઈ નળ આપીશ એમ કે કરોડિયામાં, બીજી લાઈનોમાં બધે નળ આપીશ, તમારી લાઈનમાં નળ નહીં આલું. જ્યાં સુધી તમારા પાણીનો ચોસખાડાનો નિકાલ નહીં થાય ત્યાં સુધી નળ નહીં આલું એમ કે, બરાબર. અને બીજું કે જ્યારે બી દેખે ત્યારે અમારી વારીમાં હિતેશભાઈને પૂછીએ, રામુભાઈને પૂછીએ, એના કોઈ બી માણસને પૂછીએ તો એમ કે કે લાઇટ જતું રહ્યું, પાઇપલાઇન ફાટી ગઈ, આજે તમારા નળ નહીં આવે. પાછી બીજું વારીમાં હું કે આજે થાંભલો પડી ગયો. એટલે અમારી જ વારીમાં બધું થાય એમ કેવું મારું, અમારી જ વારીમાં. અને પાણી વેરાય એનો નિકાલ કેને કરવાનો? અમારે કરવાનો, પંચાયતને કરવાનો?
તમારી હાલમાં સમસ્યા શું છે?
નિકાલ આ પાણીનું નળ નથી આવતો અમને ટાઈમ ટુ ટાઈમ બસ. અને બીજું કે ગંદકી ગંદકી કરવામાં મારામાં નથી આવતી, પંચાયતમાં આવે. ગંદકી કરવાની પંચાયતમાં આવે. એટલે એ એમ કહેવા માંગે કે તમારા ઘર આગળ તમે ખાડો, માન લો કે હું મારા ઘર આગળ ખાડો બનાવું છું, બરાબર? બીજો ખાડો બનાવવાનું થાય, એ ના બનાવે એની જવાબદારી અમારે લેવાની કે એ ડેપ્યુટી હિતેશ સરપંચ લે જાતે, હિતેશભાઈને જાતે હરુભરું આવીને જાતે હરુભરું એના ઘરથી ફળિયા વક્કલ જેને ઊભા રહીને એને જાતે કામ કરાવવું પડેગા.
શું શું નામ તમારું?
ઇરફાનભાઈ બાઘડ, ગામ ફતેપુરા, કરોડિયા પૂર્વ.
ગામ?
નથી આયા તો પાણી વેરાયું છે. નળ નથી આવ્યા, પાણી ક્યાંથી આવે?
બોલો.
પાંચ દિવસથી નળ નથી આવ્યા, ફિર બી આ પાણી આવી રહ્યું છે. તો પાણી આવે ક્યાંથી? આ પાણી આવવાનો નિકાલ ક્યાં થાય છે?
શું નામ તમારું?
સુરેશભાઈ કલાલ, ઉખરેલી રોડ, ફતેપુરા,
ગામ? ફતેપુરા કે કરોડિયા?
કરોડિયા.
અમારે આગળ આ આખા ફળિયાનું પાણી અમારા ઘર આગળ આવે છે, તો અમારે ગંદકી બહુ થાય છે. અમે મચ્છર કરે છે, બધું કરે છે. આજે પાંચ વર્ષ અમે પણ આ જ હાલત છે, બધું ગંદકીની હાલત જ છે. બધું જ પાણી અમારા ઘર આગળ આવે છે.
શું નામ તમારું?
સત્તાર આલમ ગાલા, કરોડિયા.
કયું ગામ રહેવાનું?
આ સતત વરસાદી પાણી તો ઠીક છે, પણ આ દરરોજનું પાણી રસ્તા પર કઈ રીતે આવે ખબર નહીં પડે, કઈ ગંદકી થાય પણ. અને ઘણી બાજુ અહીંયા પાણીના લીધે ઘણા વાહનો પણ પડી જતા હોય એક્સિડન્ટની દ્રષ્ટિએ, બરાબર?
તમારે પાણીની જરૂર નથી, ગંદકીની જરૂર નથી.
અને અહીંયા પાણીની સમસ્યા રહેતી હોય છે, નળ આવતા નથી, બરાબર? અને ઘણા જવાવાળાને તકલીફ પડતી પાણી વરસાદ કીચડના લીધે, અને ઘણા કપડાં બગડતા હોય છે.
બીજું ગ્રાન્ટનું બી કહો, ગ્રાન્ટો બી આવી છે, શું કર્યું એમ?
એટલે અને જે ગ્રાન્ટ પ્રમાણે જે ખર્ચો કરીને વ્યવસ્થિત પાણી રસ્તા પર ના રહે એના માટે પણ ધ્યાન લો એમ. એવું કે ડબગર બાબુભાઈ કાલીદાસ, ફતેપુરા, ઉખરેલી રોડ, ફતેપુરા.
આપનું નામ? ગામ? કરોડિયા પૂર્વ કે ફતેપુરા?
કરોડિયા પૂર્વ, ઉખરેલી રોડ પૂર્વ, કરોડિયા પૂર્વ, ફતેપુરા.